હાથીડા, આ જંગલનો રાજા કોણ? સસલાને પૂછ્યું કે મહારાજ તમે જ રાજા હો ને. હણકાને પૂછ્યું કે મહારાજ તમે જ રાજા હો ને. ઓલા મોર ને ઢેલ ને પૂછ્યું કે મહારાજ તમે જ રાજા હો ને. મહારાજને હવા કરી ગઈ. હાથી પાસે જઈ ચીડો. બે વાર પૂછ્યું કે હાથી તને ખબર આ જંગલનો રાજા કોણ? એને જવાબ ન દીધો. એટલે અભિમાની હાવજ હે જંગલનો રાજા બની ગયો તો હાથીની બાજુમાં જઈને કાનમાં જઈને કીધું, એ હાથીડા બેરો છો, તને પૂછું છું આ જંગલનો રાજા કોણ? હાથી કઈ બોલ્યો નહીં. હાવજને હુંડમાં લઈ અને હવામાં ઉલાડ્યો. હવામાં ઉલાડ્યો, હાવજ હેઠો પડ્યો, લોથપોથ થઈ ગયો, હાડકા ભાંગી ગયા. અડધી કલાકે હો આવીને પછી ઊભા થઈને હાથીને કીધું, એલા ભાઈ તને નો ખબર હોય તો ના પાડી દેવાય કે આમ હવામાં થોડું ઉલાળાય. તમે હાથી છો, ગમે એને હવામાં ઉલાળી શકો, ગમે એના હાડકા ખોખરા કરી શકો, ગમે એવા લોકોના અહંકારને ઓગાળી શકો. બાપ, સાતમી તારીખે આ સત્તાના અહંકારને ઓગાળવા અઢારે વરણ એક થજો, સાથે મળી સંગઠિત થઈ સો ટકા મતદાન કરજો. મતદાન કરવા જાઓ ત્યારે હૃદય ઉપર હાથ રાખીને જાતને સવાલ કરજો. તમને એમ લાગે કે તમારો કાર્યકર્તા જોધપરના પાદરમાં આવીને કહી ગયો એની વાતમાં દમ છે, દમ, તો અનુક્રમ નંબર બે, અનુક્રમ નંબર બે ઉપર પંજાનું નિશાન જ્યાં દેખાય ને ત્યાં આખું વીચીને બટન દબાવજો. તમને એમ થાય કે એની વાતમાં દંભ છે, દંભ, તો માથું તમારા ખોળામાં મૂકવા આવ્યો છું, વાઢી નાખજો, હું હુંકારો નહીં કરું. મને મારા કરતા તમારા ઉપર વધુ વિશ્વાસ છે. કાલ સવારથી તમે બધા પરેશ ધાનાણી બનીને આ જંગ સ્વાભિમાન યુદ્ધ, હે મારી વાત અને વિનંતી આજુબાજુના મલકમાં ગામની ગલીએ દરેક ઘર સુધી લઈ જાજો. અમે બધા ઈચ્છીએ તો બધા ગામના પાદરમાં પહોંચી નહીં શકીએ. તમે પરેશ ધાનાણી બની જાજો. મારા વતી ક્યાંય તમે જામીન થયા છો ને તો તમારી જામીનગીરી એળે નહીં જાય, આટલો વિશ્વાસ આપીને મારી વાતને પૂરી કરું છું. બોલો ભારત માતા કી.